અને
મેં મેં તમારો એકાદ બે વિડીયો જોયા છે.
હા હા
ના, હકીકતમાં અહીંયા મેં તમને જોયા ને પછી મને ખબર પડી. હું હું કહું વિચારમાં પડી ગયો.
આ ભાઈ એવા છે ભાઈ કેદારનાથજી, ઓલા મને
ભાઈ thank you ભાઈ, તમે લઈને આવ્યા હતી જુનાગઢ.
એને કેદારનાથ જ ચડી ગયું.
કેદારનાથ મગજ મગજમાં રહી.
એમાં હવે થોડુંક સ્ટેટસ વધારે થઈ ગયું ને એટલે નબળું હાલે ને લેવા માટે ગાડી આવી અને મૂકવા માટે ગાડી આવશે.
હા, માવા વિના નો હાલે ને.
આ દ્વારકાધીશની પ્રસાદી છે.
તાર આવું
મેં ટકો કરાવ્યો કે ટોપી
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને તો અરવિંદ તો જુનાગઢ ગયેલા હતા કે નહીં, તો જુનાગઢથી આવીને જો બાપ દીકરો તો અહીં કેવો મજાના રમે. તો અમારે અવિનાશભાઈ ને અવિનાશ ને પપ્પાને ભાડી જાય તે મારા પાસે આવતો ને પપ્પા પાસે ને પપ્પા પાસે જાય.
સવાર સવારમાં કેટલી મજા આવે.
તો તમને તો મજા આવે છે ને, થાકી જાય છે ને.
પગ થોડા થોડા દુખે. હા, આ કસરે છે મને ભાડા માથે.
હા હા, અવિનાશ તો પગે ના લાગ્યો કા તમને?
હા
અવિનાશ તો પપ્પાને પગે લાગી લે. એને મજા આવી જાય ને પપ્પા આવી જાય ને તેને પપ્પા બે ત્રણ જમણથી વ્યા ગયેલા હતા, ત્યાં ઘેરે હતા નહીં, તે કાંઈ કોઈ ભાડતો નહીં, તો આવી જાય ને બહુ મજા આવી ગઈ. રતો કેમ દાંત કરે, કેવા નખરા કરે હે અવિનાશ?
હાલ હાલ ખિસકોલી ફેમિલી હે ને અત્યારે હે ને મને ઊભો કર્યો આને પરાઈને પરાઈને. હા, એક અવિનાશને પગે લાગવું એમ. લે લે લે
અરે તાર પપ્પાને જ્યાં જ્યાં કરી લે બાપુ લે.
એ લે.
હા લે, હા કાંઈ આમ કે આયા લાગલે પગે લાગલે લાગલે.
હા હા
હા લાગ લે લો લામ હાથ હાથ કરે હો. જો જો જો, હા લે, હા લે,
લે માથું હોય છે ને ડેડું તો જો જો. હા વાહ માર દીકુ વાહ.
પગે લાગી લીધા કા
તો ભાઈ પગે લાગી લીધા છે. અને હે ને એક ખાસ વાત તમને જણાવવાની કે તમને બધાને તો ખબર જ હશે, કારણ કે ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે.
હવે શર્મા જવા દીકરો.
અત્યારમાં હું પાછો થાકી ગયેલો હતો ને તોય વહેલા ઊભો થઈ ગયો, કેમ કે આજ અમારા ઘરે મોટા મોટા સેલિબ્રિટી આવવાના છે. કોણ આવે કોણ નહીં તો તમને બધાને ખબર જ છે. થોડીક વાર રહીને આવે છે. અત્યારે છે જનકભાઈના ઘરે, તો જનકભાઈના ઘરેથી આવશે ડાયરેક્ટ મારા ઘરે. તો ઈવડાને બધાને એટલામાં આજુબાજુ જે ધામ છે ત્યાં જવાનું છે અંદર દર્શન કરવા, પણ પહેલાં અહીંયા આવશે એમ કહેતા હા, તો આવે પછી જોઈએ હવે કોણ છે કોણ નહીં અને કેવી મજા આવે એવડે સાથે જોઈએ હવે. તો ફેમિલી હે ને અત્યારે વાગી જશે દસ અને અમારે ઘરે હે ને અચાનક આમ મોટા મોટા સેલિબ્રિટી આવી ગયા છે.
વાં કે ઓલા મોટા સેલિબ્રિટી છે, અમે તો કોઈ ઓળખતું પણ નથી.
પરેશભાઈ,
વાં સેલિબ્રિટી વાં બેઠી, ઓલે ખાટલે, ઓલે જ ખાટલે બેઠી જો.
હા હા સેલિબ્રિટી ના તો છે જ તી. હા પણ એ તમારા લીધે થઈને આવ્યો ને ભાઈ, તો જનકના લીધે.
મારે લીધે નહીં, જનક નહીં છે બે યાર, મને ક્યાં ઓળખે ઈ?
આ તો આ તો નેક્સ્ટ લેવલના સેલિબ્રિટી કહેવાય ભાઈ, અલગ જ તે. કેમ છે ભરતભાઈ, સારું?
અરે જલસો જલસો, મજા મજા, એકદમ ફાઇન ગુડ.
હા હમ હે
યાર તારે અહીંયા આવી ગયા, બાકી એને અહીંયા આવવું હોય ને તો એને પીએ ને પેલા મળવું પડે એમ, પછી આગળ વાત થાય.
હા, એના ઓલા ભાઈ કે હા
હા, એનો રાઈટ હેન્ડ છે ઓલો સૂર્યાભાઈ ની અંદર કેમ છે રાઈટ હેન્ડ, એમ રાઈટ હેન્ડ છે.
રાઈટ હેન્ડ.
ચરકમાં સાયકલ હાલે ને તો ઉપાડી લઈ ગોબા નાખી.
હા એ તો ગમે ત્યારે હારે જ હોય, ગમે ત્યાં જતા હોય ત્યારે.
ઓ
હા બધા બ્લોગ જોવો ભરતભાઈ તમે ટોટલી.
વાહ વાહ, સરસ.
સબસ્ક્રાઇબર છે તમારા.
હા, મોટા સબસ્ક્રાઈબર.
વાહ વાહ.
હમ અને
મેં મેં તમારો એકાદ બે વિડીયો જોયા છે.
હા,
સારું કહેવાય કે તમે ના નહીં અમારી ચેનલમાં આટો માર્યો.
સારું કહેવાય. હા,
ના, હકીકતમાં અહીંયા મેં તમને જોયા ને પછી મને ખબર પડી. હું હું કહું વિચારવા પડી ગયો.
હમ સારું કહેવાય ભાઈ, સારું કહેવાય.
જોઈ લીધું ને
અમારો વિડીયો થી ભરતભાઈ જોયું એટલે સારું કહેવાય,
ના,
બહુ મોટી વાત કહેવાય, કારણ કે એની પાસે ટાઈમ ન હોય.
બહુ મોટી વાત કહેવાય અમારા માટે. હા, તો ભાઈ પાણી પાણી આપી દેજો ને ભાઈ. Thank you ભાઈ, તમે લઈને આવ્યા હતી જુનાગઢ.
આ ભાઈ એવા છે ભાઈ કેદારનાથજી, ઓલા મને કેદારનાથ મગજ મગજમાં રહી ગયું સમજે.
એને કેદારનાથ જ ચડી ગયું.
હા, કેદારનાથ મગજમાં આવી ગયેલું.
જુનાગઢ અમે જઈએ છીએ જુનાગઢ, કેવું એક્સપિરિયન્સ હે મસ્ત.
હા, બહુ મસ્ત, બહુ મસ્ત. હા હા, જાઓ જાઓ.
તો અમે જઈએ છીએ હવે જોઈએ કેમ થાય. પણ અમારે બધાને હારે જ જવાનું હતું, પણ એમાં એવું હતું કે આવડા પછી આવવાનો પ્લાન છે તો મારે પછી કઈ
આમ જો અરવિંદ,
હમ હમ
થયું નહીં.
એમાં એવું છે કે તમારે ભેગું આવું હતું, પણ એને એકચ્યુઅલીમાં હવે થોડુંક સ્ટેટસ વધારે થઈ ગયું ને એટલે નબળું હાલે ને લેવા માટે ગાડી આવી અને મૂકવા માટે ગાડી આવશે.
હા ભાઈ, સાચી વાત છે.
હે તો પછી એ કે નબળું મને બસમાં હવે મને ન હાલે એ કેમ.
હા, બસમાં નો હાલે આજે.
તો ફૂલ એસી લોડેડ ગાડી આવી અત્યારે, બરાબર, પાસે મૂકવા માટે પીને ગાડી આવશે એમ.
હા
એ કે નબળું અમારે નહીં ચાલે એ કેમ.
હા હા હા, એ નબળું ન હાલે એ વાત સાચી છે એની,
એ ભાઈ એવું કઈ એવું કઈ છે નહીં, પણ મહેમાન આવે એમ હોય તો પછી હું ઘરે ન હોય તો શું કામ એવું થાય એટલે
સાચી વાત. હા હા, તો ઘડીક વાર હવે જો બેઠા હે, ચા પાણી બને છે કંઈક. તો હવે ચા પાણી પી લીધા હે ને ભાઈ, મસ્ત મસ્ત ભાઈની ગાડી તમે તો બધા જોઈ દઈશે. હવે યુટ્યુબ ઇન્ફ્લુએન્સરનું બોર્ડ મારેલ છે ભાઈ. અને પાછા હવે નેક્સ્ટ ટાઈમ.
રૂપા રૂપાબેન રૂપાબેન ક્યારે ગાડી લઉં છો તમે?
હે
એ વાવડ મળે છે ગાડી લઉં છો, સાચી વાત છે?
નહીં, મને
લે લે લે,
હે તમને ખબર નથી?
નહીં ખબર, મને ખબર નહીં. બોલો
એટલે આ સસ્પેન્સ છે તારે કે તો ખરું યાર, રૂપાબેન ને કાં નથી કીધું?
તમને કેટલી ખબર પડી?
તો મને તો કીધું ને.
હા મને તો ક્યાં નહીં ખબર છે કે તમે ઓપનિંગ કરો રૂપાબેન ના હાથે કંઈક સસ્પેન્સ ક્રિએટ કરવાનો છે.
વાહ વાહ વાહ,
સાચી વાત છે રૂપાબેન કે ખોટી વાત છે?
ખોટી વાત છે, હાચી વાત નહીં.
તમે બધાએ ભાઈ તમારી પાસે ગાડી છે, ભરતભાઈ પાસે છે, હવે Jack બાકી છે કે એ લઈ પછી મારથી લેવાય ને
આપણે છે ને ઓલી યુટિલિટી લીજે ખુલ્લા ઠાઠા વાળી એટલે ગમે અહીંયા ઘાલવી હોય જાય.
એવું છે. અને હા
હાલો તો હવે ભાઈ અમે રજા લઈએ, ડાયરાન રામે રામ, કારણ કે અમારા સેલિબ્રિટીને છે ને અત્યારે ફાકી સડાવે અત્યારે, પછી અમારે નીકળવાનું છે.
હા હા, એને પેલા જ જોવે, પેલા જ કા ભરતભાઈ
જો અમીરી જો તમે એની અમીરી જો,
હે, આ દ્વારકાધીશની પ્રસાદી છે.
માવા વિના નો હાલે ને દ્વારકાધીશની વરસાદ.
અમે પ્રસાદી ખાવાવાળા શિષ્ય છીએ.
સારું હાલો, હવે અમે એકવાર તમારા ઘરે આવીશું.
આવો, welcome.
હા
તો આખો પાટો લઈ લેજે અહીંયા સોમનાથ થી દ્વારકા થી ને પછી પાછો ઘરે. રેડી?
હા, બસ એમ.
હાલો તો ડાયરાન રામે રામ, નીકળીએ.
હા,
જય માતાજી ભાઈ. બરાબર ને ભરતભાઈ?
ચાલો.
સરખા હાસવ હો ભાઈ અમારા ભાઈને.
આ ભાઈ ને આ ભાઈ અમને હાચું
હા
આજ મારે હાસવાના છે બધા
ઈ અમને હસ્યો, અમે ક્યાં એને હસાવીએ?
હા હા, આજ આજ હાસજો, પછી એ બાજુ આવે ને જુનાગઢ બાજુ એટલે એને હાસવજો.
આજ રાત લગીનો સમય, હાંજનો દી હાથમાં એટલે અમારો સમય ચાલુ.
જુનાગઢ આખો ડુંગર ચડાવજો એને.
Final final.
ઈ અમને જણાવ. ઉથમાં પગે.
જોઈ છે હવે.
જોઈએ તો હવે ભાઈની નીકળે છે અને મોડું થાય છે તો જાય છે હવે. સારું હાલો, આવજો.
ના, એટલી બધી. હા, ભલે ભલે, હાલો.
હો પરેશભાઈ આવજો,
મજા મજા આવી હો ખરેખર.
મજા આવી? ખાલી ચા પીધો.
આવજો, આજકાલ હંધાઈ આવજો, હંધાઈ આવજો.
ના, પાકો પાકો.
હા,
પેલા તમે આવો પછી અમને આવવાનું કહેજો. હવે
મમ્મીને લઈને આવજો એકવાર બધાને.
હા તો અમે તો આવશે જ તે.
હા, ના ના, ફાઈનલ.
હો હા,
સારું હાલો,
હા
આવો તો જનક તમે તે.
ભલે ભલે, હું હમણાં આવું બે.
હાલો આવજો. તો જો ભાઈની હવે ભાગ્યા છે અને ભાઈ સારું કહેવાય, મોટા આવડા મોટા સેલિબ્રિટી આપણે ઘેરે આવ્યા એટલે સારું કહેવાય. કાકોજી ભાભી. તો ફેમિલી આજે અમારા ઘેરે તો તમે જોયું હશે મોટા મોટા સેલિબ્રિટી આવ્યા છે, Doctor Bharat Ahir, Jack lifestyle vlog, એ તો આપણે ઘરે આવતા જ હોય. પછી પરેશભાઈ, Paresh Bharti Vlogs, તો બધા આવ્યા ને ભાઈ બહુ મજા આવી ગયા. આજ સવારથી આમ સારા સારા મોટા સેલિબ્રિટીના હારે શું તો આમ બહુ મજા આવી ગયા છે. અને અત્યારમાં તો એ વી ગયા છે, એને કારણ કે બધે જવાનું હતું દર્શન કરવાની બાજુ, એટલે બધા વી ગયા છે. અને અહીંયા તો પોતા મારવા મળે.
હા, પોતા તો મારવા જ પડે ને,
હા ક્યાં?
કાંઈ પોતા મારવાનું હે તો પણ મહેમાન વહેલા આવી જાય તો પછી પોતા મારવાનું ફેર ન રે.
હા
કાંઈ કાંઈક મહેમાન આવે કાંઈક ન ઉભું રહે ઉપર હાસુ કહેતો હે તો મન તો મજા આવે હે.
હમ મજા આવી ગઈ ને પણ.
આપણે કેવાય કફોરી ને કા અને ભરતભાઈ ને એને કહેવાનું હતું તમારે હંધા એક આખું ઘર આવજો એક ફેર અહીંયા કીધું તો સારું આવે તો ખરા ને કા.
હમ હમ હા લે. હમ કીધું એમ. હા બધા આવશે એકવાર. આપણે જવું ને પછી ના
હા, આપણે જાહો ને એ હંધા આવશે પેલા, પછી જાહો આપણે.
પેલા આપણે જાવ.
એને અવાય હંધા ને અવાય તો તમારે જાવ તો પેલા, મારે તો કઈ અવાય નહીં, ન અવાય ને ઈવડે એકલા તૈયાર ભરતભાઈ હે તો કે મારે જવાય, તમારે જવાનું.
હા કેમ? હા હા જવાનું એવું કોઈ ને. તો એવું છે ભાઈ, એવું લાગે કે તમારે પછી બધાને જવાનું છે. હું રૂપાન બધા અમે જાવ ફરવા કાં ના એ બાજુ.
હા, એક ફેર જાવું સોમનાથ ને ભરતભાઈ ની ઓલે, પરેશભાઈ ની ઓલે, બધે જા.
હા પરેશભાઈ ઘેરે, પરેશ બધે જાવ. હા બધે. અને અવિનાશભાઈ સુઈ ગયેલા કે?
હા, હોઈ ગયો ને પછી પોતા મારો દે ને કે થોડો પોતા મારો દે.
હા એ વાત સાચી. તો એ જો જેવું કામ કરે છે ને આપણે હે કે પછી ખાવાનું ને એવું બાકી છે સવારનું. તો ફેમિલી આવી જશે જમવા અને બટેટાનું શાક છે, રોટલા છે.
હા, એ બટેટાનું જ છે. આ મમરી છે, મમરી
ના બટેટાનું છે, મમરી મમરી મમરી.
કહો કોસી હોલે નાખ દે ખબર, આ વરસાદ આવે ને પંખો સરસ તો ઘાવરી જાય તરત, તો એટલે કોથમીર નાખ દેવી પડે.
હા એવું છે, સારું છે લે, મને ખબર નહોતી બસ.
હું કે તમારે હાટું કકરી કકરી રહે ને
હા તો ફેમિલી ખાવા બેસી જશે અને મને તો હજી કંઈ ખાવું એમ ન થતું. કાલે ડુંગરો ચડીને આવ્યા કે બે દી પહેલાં, એટલે એમ ને હાથ ને પગ ને બધું દુખે છે બહુ, હજી દુખે છે.
તો ગરમ પાણી કરીને નાઈ નાખાય,
નહીં નાખવાનું. હા એ વાત સાચી.
ન નવાય.
હા તે આગળ હવે થોડીક વાર રહીને પછી એવું લાગે ને તો નહીં ના
હા, તાવ આવજો કઈ ને નાવું
નહીં ના ખાય ને પછી કઈ ના હોય.
ને નાવું, તાવ આવે જરા ન નવાય, બધા તાવ આવે.
તો ભાઈ એવું છે ને, જો જમવા બેસી જશે તો જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને આવ્યા છે હુવા. અત્યારે વાગી ગયું છે એક અને હાથ ને પગ ને બધું દુખે છે અને બહાર છે કે વરસાદ શરૂ છે, તો દેખાતું છે ધીમો ધીમો વરસાદ શરૂ છે. હું બી એવું છું ઘડીક વાર હુવા અને આ કાંઈ કાંઈ ગોદડા ને એવું હૂક હૂકવે છે.
પલ્લી ગયેલા હે છે આ એવું બધું છે ને. ઘડીક વાર હું સુઈ જાઉં, કારણ કે થોડો થોડો તાવ ને એવું આવી ગયેલું છે, તો ઘડીક વાર સુઈ જાઉં. તો ફેમિલી જો અહીંયા બપ્પા છે ને કંઈક રોટલીના ગોર ને એવું નાખ્યું ને તે શેકલા બધા ખાય છે. હવે અહીંયા ખાય. હા, અને અમારે ફૂઈ આવેલા હા તો મારવા સારું છે ને ફૂઈ? ઠેક, તો વાંધો નહીં. આ શેકલાને માળા કર્યા કે શેકલા આવે ખાવા અહીંયા? તો ફેમિલી જો અહીંયા બહાર છે ને કબૂતર આવ્યા છે ઘણા બધા. એ બપ્પા જો અહીંયા અવિનાશને રમાડે છે. કા કા અવિનાશ? અરે વાહ. તો ફેમિલી જો આમાં તે અવિનાશભાઈ નો ફોટો મૂકી દીધો છે. લે અય, તારો ફોન હે ઈ? તારો ફોન હે? તારો ફોન છે? હે બા જો અહીંયા નાખવા મીડા છે કબૂતરને સાઈડ. અત્યારે ચોમાસાના બિચારા થોડું થોડું ખાઈ લઈને એમ. તો ફેમિલી અત્યારે વાગી જશે છ અને અમારા ભાઈને થોડીક મજા નહીં અને મને થોડીક મજા નહીં, તો જાવું છે દવાખાને. તો એ થોડીક દવા લેતા આવે અહીંયા હાટું હતી. કાં દવા લાવવાની તારે? હે? અને હું થોડીક લેતો આવું, કારણ કે તાવ ને એવું આવી ગયું ને હાથ પગ ને એવું બહુ દુખે છે કે, તો થોડીક દવા લેતો આવું ને આ ભાઈને થોડાક આમ ઝાડા જેવું થઈ ગયું છે, તો જાય દવાખાને. હા, તારે આવું?
મેં ટકો કરાવ્યો કે ટોપી વાળી રાખી.
જાય નહીં હવે. તો હવે નીકળીએ ને ફટાફટ જલ્દી જઈએ ને તો વી આવીએ, વરસાદ રહી ગયો કે. તો ફેમિલી દવાખાને પૂગી જશે. અમારા ભાઈને બતાવવાનો હતી મોટો હિરકો રાખીને.
હવે માછલી ઘર
તો જો અહીંયા અંદર જવાનું છે આગળ થોડીક વાર રહીને પછી જઈ ના અંદર ગયેલા છે પેશન્ટ.
અને હમે જાવ અને માછલી ઘર છે ના જાવ.
હે હવે એના માછલી ઘર એ ગમે તેવા અહીંયા લઈને આવીને એટલે માછલી ઘર હું જોઈ રહેલો હોય. હા, દવા લખી દીધી છે, તો અહીંયા મેડિકલ જ છે બહાર, તો અહીંથી દવા લઈને પછી જઈએ ડાયરેક્ટ ઘરે.
હા
તો ફેમિલી અત્યારે એ છે ઘરે, ભાઈને દવા ને એવું પાતા. હા, પાઈ દીધી છે દવા, એના ટીકડા ને બીકડા ને એવું. મારી દવા આમાં છે, ઓલા ને અવિનાશની ઓલામાં છે. આ તો બધી દવા ને એવું પાતી. હા, પાઈ દીધી ને?
હા, કેટલી દવા પાવાની છે આમ તો.
હા, કેટલી બધી પાવા નથી હજી પાઈ દીધી છે ભાઈને. અને હવે અમારે જવું છે જમવા. તો ફેમિલી મસ્ત મજાનું જમીન આવ્યો છું અને અત્યારે થોડો થોડો તાવ આમ ઓછો હોય એવું લાગે છે અને બસ હવે તો સુઈ જઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.